સ્વસ્તિ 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 દક્ષિણા અરુદ્ર કુંડલી ચક્રી વિક્રમર્જિત શાસન નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. કર્મયોગ શું છે? ગીતાજીનો આધાર લઈએ તો આપણને ખૂબ જ સ્પષ્ટતાથી ભગવાન શ્રી કૃષ્ણ એવું સમજાવે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે કર્મ બે પ્રકારના છે, સકામ કર્મ અને નિષ્કામ કર્મ. સકામ કર્મ સકામ કર્મ એટલે કે આ કર્મ કર્યા પછી સામે કોઈ પણ પ્રકારનો રિવોર્ડ મેળવવાની આપણા મનની ઈચ્છા છે, મહેચ્છા છે. અને આપણે કર્મ એટલા માટે જ કરીએ છીએ કે સામેથી કંઈક પ્રાપ્ત કરી શકીએ. ખરા અર્થમાં જો વિચાર કરવા જઈએ તો આપણે દરેક કાર્ય આ જ માટે કરીએ છીએ. પુણ્ય પણ આ જ માટે કરીએ છીએ કે પુણ્ય કર્યા પછી આપણને સામેથી એવો રિવોર્ડ મળે, સારું જીવન પ્રાપ્ત થાય. આપણે એ ભૂલી જઈએ છીએ કે નદીમાં માછલા નાતા જ હોય છે, એટલે તીર્થમાં જઈને આપણે જે સ્નાનાદિક કર્મ કરીએ છીએ એ પણ ક્યાંક ને ક્યાંક અન્ય જીવાત્મા કરી જ રહ્યું છે. આપણે કોઈને દાન કરીએ છીએ તો પ્રકૃતિ દાન આપી જ રહી છે. આપણને શ્વાસનું દાન આપી છે એ પ્રકૃતિ જ આપી રહી છે, તો એ જ આપણે જીવી શકીએ છીએ. એ વાયુ આવી રહી છે, પ્રાણવાયુ અંદર જઈ રહી છે અને એ પાછી ઉચ્છ્વાસ રૂપે બહાર આવી જ રહ્યું છે, એટલા માટે એ દાન જ છે. કર્મ કરતા પૂર્વે તમારી સંકલ્પના શું છે એ આપણને આમાંથી દૂર કરી રહ્યા છે. સતત માછલા પાણીમાં સ્નાન કરી રહ્યા છે, પણ એમના અંદર એ ચેતના નથી કે એ કર્મ કયું કરવાના છે, કેમ કે એ જગત એમનું છે અને આપણે એ બાહ્ય જગતમાંથી એના અંદર જ્યારે પ્રવિષ્ટ થઈએ છીએ અને કર્મ સચેતતાથી કરીએ છીએ, એના પાછળની ભાવના જ્યારે શુદ્ધ છે એ ખરા અર્થમાં સકામ કર્મ છે. તો તમે એના પાછળની રાખેલી જે કામના છે, જેમ કે પુત્ર કામેષ્ઠી યજ્ઞ, એ કામેષ્ઠી શબ્દ એટલા માટે લાગે છે કે એના પાછળ તમારે પુત્રને પ્રાપ્ત કરવો છે. રાજસૂય યજ્ઞ અથવા અન્ય અન્ય યજ્ઞ, તો એ દરેકમાં જરૂરી નથી કે આપણે કામના માટે જ કરી રહ્યા છીએ, પણ કોઈ પણ જ્ઞાન યજ્ઞ છે, તેજનો યજ્ઞ છે, શક્તિ પ્રાપ્ત કરવા માટેનો યજ્ઞ છે, ઐશ્વર્ય પ્રાપ્ત કરવા માટેનો યજ્ઞ છે, અથવા અન્ય અન્ય ક્રિયા કરીએ છીએ આપણે, એ બધા જ પાછળ કોઈના કોઈ આશય છુપાયો છે. તો જો એ આશય સાથે કરવામાં આવતું કામ છે એને સકામ કર્મ કહેવામાં આવે છે. પણ સામે કોઈ આશય મેળવવો જ નથી, સામેવાળો વ્યક્તિ આપણને ગમે તેવા શબ્દો વાપરવા માટે તૈયાર થઈ જાય, આપણને હળધૂત કરી નાખે, અથવા આપણને જે ક્રિયા કરી રહ્યા છીએ એનું જે રિવોર્ડ છે એ અયોગ્ય મળે, તો પણ જરા પણ મનથી વિચલિત થયા વિના જે ક્રિયા કે કર્મ કરવામાં આવે છે એ નિષ્કામ કર્મ છે અને ખરા અર્થમાં આ જ કર્મયોગ છે. પુરાતન સમયથી વિચાર કરીએ તો ભગવાન રામજી, ભગવાન કૃષ્ણજી આ બધાએ જ કર્મ કર્યા અને એની ગાથા આપણા સમક્ષ છે જ. એ રીતે જોવા જઈએ તો આદિગુરુ જગતગુરુ શંકરાચાર્યનું કર્મ કેટલું પ્રબળ અને પ્રવિષ્ટ છે કે એકલા હાથે જેમને બુદ્ધિસ્ટોને હરાવ્યા અને સનાતન સંસ્કૃતિને વધારે પ્રબળ અને પ્રશસ્ત બનાવી, એ નિષ્કામ કર્મ છે. એમને પણ ક્યાંય ને ક્યાંય હળદૂતતા મળી જ છે, પણ છતાંય એમને ખાલી પોતાના કર્મ ઉપર વધારે ધ્યાન આપ્યું. એ રીતે દિવ્ય પુરુષો તો છે જ, પણ એ રીતે જો અત્યારે વિચાર કરવા જઈએ તો જેમને આપણે હમણાં જ જોયા છે એવા પ્રમુખ સ્વામી મહારાજ. વિચાર કરો, એક માણસે કેટલું મોટું કાર્ય કર્યું. અગિયારસો થી તો વધારે એમને મંદિરો સ્થાપિત કર્યા. સનાતન હિન્દુ સંસ્કૃતિના પક્ષધર રહીને એ નિયમોને પાલિત કરીને કોઈ પણ દિવ્ય દેવને અપમાનિત કર્યા વિના જેમને સંસ્કૃતિને આગળ વધારવાનું જ કાર્ય કર્યું એવા પ્રમુખ સ્વામી મહારાજ. અગિયારસો મંદિર બનાવવા એ કોઈ નાની અમથી વાત છે જ નહીં. આપણે આપણા ઘરને પણ સારી રીતે બનાવી શકતા નથી, એની જગ્યાએ આટલા વિરાટ મંદિરો, જેમાં એ અક્ષરધામના મંદિરને જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે કેટલું મોટું કર્મ, અને એક પણ રૂપિયો પોતાના પાસે છે નહીં છતાંય એ કર્મને સાર્થક કરવું નાની અમથી વાત નથી. આ ચેલેન્જિંગ કાર્ય છે અને એના અંદર કેટલા વ્યક્તિઓને મળવું, કેટલા વ્યક્તિઓ સાથે સંપર્ક સાધવો, સતત કાર્યાન્વિત રહેવું. રાત્રિના કાળમાં પણ જો સાધુ મિટિંગ માટે જવાની તૈયારી બતાવતા હોય તો એ તૈયારી એમની સૌથી પહેલી હોય. આનાથી વિશેષ શું સેવા હોઈ શકે? અને એનાથી આગળ જો વિચાર કરીએ તો જેમને પોતાના જીવન દરમિયાન આઠ લાખને દસ હજારથી વધારે માણસોનો સંપર્ક કર્યો પગે ચાલીને, પછી દેશ વિદેશમાં જવાની શરૂઆત થઈ ત્યારે બરાબર વાત છે કે એમને એ ક્રિયાને વધારો આપી શક્યો યંત્ર દ્વારા, પણ એના પૂર્વે જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે આટલા માણસોને મળવું એ નાની અમથી વાત નથી. વિચાર કરો, આપણે પ્રેરણા લેવી જોઈએ કે ધર્મને પ્રશસ્ત કરવા માટે કોઈ માણસ આ રીતે આગળ વધી રહ્યા છે, સનાતન સંસ્કૃતિને આ રીતે એમને બિરદાવી છે અને એમાં દરેક જગ્યાએ એમને વાહવાહી મળી છે એવું જરાય નથી. એટલા જ અપમાનો સહન કરવા પડ્યા છે. કેમ કે ઘણા બધા લોકો તો એમને એમ કહેતા કે તમે યુવાનોને સાધુ બનાવી રહ્યા છો, અને એ વખતે એ ખાલી એક હાસ્ય સાથે, એક સ્મિત સાથે એમને નિશબ્દ રૂપે જવાબ આપતા, આ એમનું કર્મ છે.
એટલે ખરા અર્થમાં કર્મયોગીઓમાં જેમને આપણે હમણાં જ ગુમાવ્યા છે, ખરેખર તો એ બ્રહ્મલીન થયા કહેવાય, પણ જ્યારે આપણે એમને આટલા આ કાર્ય કરતા જોઈ શક્યા છીએ એ આપણું સદભાગ્ય છે. બસ પ્રેરણા એમના વિચારોથી લેવાની છે. અને એ રીતે જો આગળ વિચાર કરીએ તો જેમને નવસોથી વધારે વ્યક્તિઓને દીક્ષિત કર્યા છે, સાધુતા અપાવી છે અને આ ચારે બાજુ ચાલતા લેવિસનેસ વચ્ચે કેવી રીતે એનાથી અછૂતું રહી શકાય એવી સમજણ આપી છે એવા પ્રમુખ સ્વામી મહારાજ. સનાતન સંસ્કૃતિને આગળ વધારવા માટે થઈને કોઈ સંપ્રદાય કે વાડાઓથી પરે થઈને એમને જે કાર્ય કર્યું એ જ અનુયાયીઓએ સ્વીકારવું રહ્યું. અને ખરા અર્થમાં આ જ અવસ્થા કર્મયોગના પક્ષધરની હોય છે. કોઈ પણ જાતની ઈચ્છા વિના જ્યારે કોઈને તકલીફ આવી પડી છે, પોતાના સ્વાસ્થ્યની સુખાકારી છે કે નહીં એ ખબર નથી, પણ જ્યારે કોઈ પણ ભૂકંપ આવી ગયા છે, કોઈ પણ ઇતિહાસના એવા પાનાઓ તમે જ્યારે તપાસો છો ત્યારે ખબર પડે છે કે કોઈ પણ આપત્તિઓ આવી પડી છે, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ દોડીને દરેકની સેવા માટે આવ્યા છે. તો આ કર્મઠતા છે, આ ક્રિયાશીલતા છે અને ખરા અર્થમાં આ જ કર્મયોગ છે. વિચાર કરો કે જેને પોતાના જીવનમાં કોઈ પણ જાતના સુખને ભોગવવાની કામના રાખી નથી, એ જ ખરા અર્થમાં નિષ્કામ કર્મ છે. તો આપણે પણ જીવનમાં પ્રબળતા લાવી શકીએ, કર્મઠતા લાવી શકીએ, આળસ અને પ્રમાદને છોડી શકીએ. આપણા સામે એવા કેટલાય પાત્રો છે જે આદર્શ છે. સમર્થ રામદાસ કહો, રામકૃષ્ણ પરમહંસ કહો કે અન્ય અન્ય દિવ્ય પુરુષો કહો, જેને પોતાના કર્મથી યજ્ઞમાં આહુતિ આપી છે અને કર્મની જ આહુતિ એમની સ્વીકાર્ય થઈ છે. તો એ જ ખરા અર્થમાં કર્મયોગ છે. આશા કરું છું આપણે એ માર્ગ તરફ ચાલી શકીએ, આપણા પ્રમાદને છોડી શકીએ, આપણી આળસને છોડી શકીએ અને આપણા મુખેથી નીકળતા બચાવ પ્રયુક્તિઓને છોડી શકીએ અને ખરા અર્થમાં સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિને પ્રશસ્ત અને પ્રબળ કરી શકીએ. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.